ઉગે તારી કલની માતાજી જાજે પેલા અને જઈને કહેજે મારી ગયા ભૂલ છે ને એ ભૂલ અત્યારથી શીખવાડું છું બાપા.
બોલો.
અને જા હવે મને તારા સરતા દરિયા થાય મને બાર બીજનો ધણી પૂરું પાડી જો. એક બનાવે ને પેલા
Check hello hello check hello check hello.
બધા આ બાજુ ઊભા છો એમને નમ્ર વિનંતી, હેઠે બેસી જાઓ ને આ બાજુ બહેનો જે રહ્યા એ બધા નીચે બેસી જાઓ. વારાફરતી દર્શન કરી લો, તેમ તાર કાંઈ વાંધો નહીં. આવી ભાઈ. અને સાહેબ
હાલો,
આવો આનંદ, આવો ઉસરંગ ને આવો માહોલ તો જગતમાં કોક દિવસ જોવા મળે હો ભાઈ. જેનું કોઈ નો હોય એનો માવતર બની જાઉં હું લીમડા વાળો.
બોલો.
એટલે ભાઈ તમે તમારા પિતૃને લઈને દુખી થાવ છો, કોઈ કરતા નથી. બોલ. હાલો તમે પણ પેલા તારી ઘરવાળાને હવે તૂટી જાય, પણ નવી આપો આપે છો પાછા ત્રણ વાગ્યા પેલા નક એક ને એક બનાવી દે. કદાચ તારી અવસ્થા તૂટી જાય પેલા નહીં, પણ નવી આપો તે મને લીમડા વાળા આપીશું. જા.
જા બધું સારું થાય. જા. એટલે હાલો પેલા હવે ત્રણ વાગ્યા પેલા હોય તો, નકર પાછા પાંચ હોય તો ભલે. પાંચ છે ને, પાંચ ધરમનું પૂરું પાડવું પડશે પેલા. હાલે હાલે હાલવાના જ દેતી અત્યારે મસાણિયા લે છે. આજ મસાણી આડી ફરત ફર કરે હું મને ભલ્યા. મસાણી ખાતું જે થાય દેવું પડશે તારે વ્યવહાર. ત્રણ મેગેલા ભલ્યા હોય તો જો ને, એક ને એક જ બનાવ્યો. જા તારથી તું રખો બરાબર. ગાંડા પૂરા થાય ને તારા અગિયાર દાડીને વળણું વળાઈ લીજે ગમે પાય. હું નહીં વાળી શકું, હું નહીં વાળી શકું. હા, મસાણી મેલડી અગિયાર દાડે વાળો વળાઈ લીજે ને માથે.
હા, મટી ગયું તને કેન્સર?
હા, બોલો બોલો બોલો. હા.
સારું થાય. તે મેં કેન્સર કાઢ્યું, તારા પિતૃએ કેન્સર કઢાવ્યું તને ઉપર રે. કરો તરન તમે ભરવાનું અમારે ધર્મને છે બતાવો. એટલે તને પિતૃ એની માતા એ આંટિયા નાખ્યા પેલા જો ને, નક એક ને એક પૂરો પાડે દે છે. મને કામ હોય તો એક જ કેન્સર કેન્સર હોય બધું ને એમને. હા ભલ, પેલા મારી વાત હા ભલ. તું પેલા તને મેં એમ કીધું તું કે તારા અઢાર અંદર છે બધું બધું મારું મતલબ છે તારી હારે, બીજો કોઈ નથી. તો તને કેન્સર મટાડ્યું મેં? કેનો મટાડ્યું? મેં જ મટાડ્યું. સાંભળી લઈ જજો. તારા પિતૃ તારી માતાએ હાટિયા સાડી એને મટાડ્યું. હું તો ખાલી એક રસ્તો ચીંધવા વાળો. હાલ બધા એક તો તારા પૂરા પુરાના ઠોકી છે કોઈ દિન બધું કોકે જલાયું ઠોકી સીધા. આ ઈ કા તમારા ધર્મને બતાય. તને એકને નથી, તારા બધા ભયું છે. પેલા ફટકા તને પડ્યા, પછી બીજાને પડ્યા, એક પછી એક. મારી વાત જો સાંભળી લો લ્યા. હું તમને એમ કહું છું કે મારે કેન્સર થી મતલબ હતો, તારા ઘરનો મારો મામલો નથી. તને કેન્સર મટાડવાની વાત નથી, બીજી કઈ વાત મારે નથી. નહીં, હજુ નહીં. કેન્સર મટાડ્યું તને પેલા પિતૃ તે કરીશ બોલ, તું નક્કી કર, નક્કી કર.
આઠ દે તારે નહીં થાય, સો મહિને નહીં થાય, લખી દઉં. કેટલા ભાઈ તમે? ત્રણસો ને એક તો પેલા તારી બા, આમ ભલે એક તારો કાકો, એક તારો ભાઈ, બે અને એક દીકરી. પણ કોઈ નહીં. તારા બાપાને કેટલા ભાઈ હતા? હા, બે ને એની બોલ. તમારું તો તમે કરો, આનું કોણ ધણી? એનો તો બાર બીજનો ધણી. ઈ મને પગલ તને નહીં તેથી કે એનું દખ મટાડતું તેથી મારો રસ્તો ભગત કરાવી દીજે. આ તેથી તારું કેન્સર મટાડવાનું ચાલુ કરાવ્યું. પેલા ત્રણ વાગ્યામાં જોઈ લે. અમે ધર્મ કોઈ દી મોડું ન હોય, મોડું તો તમે તમારા હાથે પાડો. હાલે આમાં જા સૈતાનની મુદત આપું, તારીખ તારીખ કઈ નહીં થાય, પાંદડી નહીં હલે. પેલા એક માગ્યો જોઈ લે. જા પૈતર પૂરું તારું.
અહીંથી બધા મિત્રો જે વચમાં ઊભા છે એમને નમ્ર વિનંતી, મારા બાપલીઓ બધા સાઈડમાં આવી જાઓ. મારા વાલા આવી રૂપાઈ
બોલો.
બધા સાઈડમાં બેસી જાઓ મારા વાલા.
હા મોજ.
અહીં બધા જે ઊભા છે એમને નમ્ર વિનંતી, હેઠે બેસી જાઓ એક બાજુ.